પોરબંદરમાં આઈશ્રી સોનલમાના 102માં બીજ મહોત્સવની ઉજવણી થઈ હતી, જેમાં ચારણ ગઢવી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. porbandar જુબેલી ખાતે આવેલ સોનલ મંદિરના પટાંગણમાં સમસ્ત ચારણ ગઢવી દ્વારા આઈશ્રી સોનલમાનો 102મો પ્રાગટ્ય દિવસની પરંપરાગત દિવ્યોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શોભાયાત્રા, ધર્મસભા, મહાપ્રસાદી, મહાઆરતી, ચારણી પરંપરાગત રમત, રાસ, મણિયારો તથા તાળીરાસ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. તો સાંજે ચારણ સમાજના હરગંગેશ્વર મહાદેવ મંદિર, હાથીદરા, પાલનપુરના મહંત શ્રી ચારણ મહાત્મા સંત શ્રી દયાલપુરી બાપુએ સમાજ ઉપયોગી આશીર્વચન આપ્યા હતા. તેમજ સંધ્યા આરતી અને રાત્રે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરાનું આયોજન સમસ્ત ચારણ ગઢવી સમાજના ઉત્સાહી યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. પોષ સુદ બીજ એટલે કે પરમ વંદનીય આઈ શ્રી સોનલમાનો પ્રાગટ્ય દિવસ, જેને ચારણ ગઢવી સમાજનું નૂતન વર્ષ કહેવામાં આવે છે, એવા આ પાવન અવસરે સોનલમાની તસવીર સાથે આગળ ઘોડેસવારો અને બહોળી સંખ્યામાં ચારણ ગઢવી સમાજના લોકો તેમજ અન્ય સમાજના લોકો દ્વારા આ શોભાયાત્રાનું સુંદર રીતે સંપન્ન કરાઈ હતી. આ શોભાયાત્રાનું શ્રી સોનલ મંદિર, ચારણ કન્યા છાત્રાલય, જુબેલી ખાતે શાહી સન્માન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ આ શોભાયાત્રામાં જોડાયેલા ચારણ સમાજના અન્ય સમાજના મહાનુભાવો અને શ્રેષ્ઠીઓની ઉપસ્થિતિમાં એક ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ચારણ ગઢવી સમાજના પ્રમુખ સોનલબેન સતીશભાઈ ભોજાણીએ પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ ON મોઢા વિદ્યાલયના મેનેજિંગ ટ્રસ્ટી એમ એમ જોશીએ પ્રાસંગિક પ્રવચન તથા ડોક્ટર ભરતભાઈ ગઢવીએ સમાજને ખૂબ જ ઉપયોગી પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ મહાઆરતી અને મહાપ્રસાદનો સૌએ લાભ લીધો હતો. ત્યારબાદ ચારણી પરંપરાગત રાસ, મણિયારો, બહેનોની નાની રમત અને મોટી રમત તથા ભાઈઓ અને બહેનોનો તાળી રાસ યોજાયો હતો. તો રાત્રે લોક ડાયરો યોજાયો હતો, જેમાં જાણીતા કલાકાર ઉપલેટાના લોક સાહિત્યકાર દેવરાજ ગઢવી, સંતવાણીના આરાધક ભજનિક ખેંગાર ગઢવી, જામખંભાળિયાના લોકગાયક સાજણભાઈ ગઢવી, કણસલાના લોક સાહિત્યકાર સિદ્ધાર્થ ગઢવી અને ભાડથરના ભજનિક સાગર ગઢવી સહિતનાઓએ પોતાની આગવી શૈલીમાં ડાયરામાં રમઝટ બોલાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.